આદ્યશક્તિના ધામ અંબાજી ખાતે ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો ભવ્ય પ્રારંભ. પવિત્ર યાત્રાધામ તથા આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત 3 દિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જગતજનની મા અંબાના દર્શન અને પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી તાકાત તેની આધ્યાત્મિક શક્તિમાં રહેલી છે. શ્રદ્ધા અને પ્રાર્થના માનવીના જીવનને નવી દિશા અને નવી ઊર્જા આપે છે. જીવનમાં મુશ્કેલીઓ અને પડકારો આવે ત્યારે ભક્તિ, સ્તુતિ અને આરાધનાનો માર્ગ માનસિક શાંતિ અને આત્મબળ પૂરું પાડે છે. મંત્રીશ્રીએ પોતાના વિદેશ પ્રવાસના અનુભવો અંગે જણાવ્યું હતું કે અનેક વિકસિત દેશોમાં સુખ સુવિધાઓ હોવા છતાં આધ્યાત્મિકતાના અભાવે માનસિક તણાવ અને આત્મહત્યાના કિસ્સાઓ વધતા જાય છે, જ્યારે ભારત જેવી તપોભૂમિમાં જન્મ લેવો આપણું સૌભાગ્ય છે, જ્યાં મા અંબાના ચરણોમાં શરણાગતિ લેતા જ જીવનની અનેક મૂંઝવણોનો ઉકેલ પ્રાપ્ત થાય છે. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ઉપસ્થિત મહાનુભાવો, સાધુ સંતો અને માઈ ભક્તોનું શાબ્દિક સ્વાગત કરતા અંબાજી ધામની પવિત્રતા અને ધાર્મિક મહત્તાનો મહિમા અંગે માહિતી આપી હતી. આ ભવ્ય મહોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ તથા હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, જેના કારણે સમગ્ર અંબાજી ધામ ભક્તિ અને આસ્થાના રંગે રંગાયું છે.
આપણા હિન્દુ શાસ્ત્રોમાં કહેલું છે કે આપણને કોઈ પણ જાતની તકલીફ પડે એટલે આપણે સ્તુતિ બોલીએ કે ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ મેં વિશ્વ કા, અને આવું માતાજીને જઈ અને નમન કરીએ ને બધું પૂરું પછી. આ બરાબર કે નહીં? અમુક ખૂબ બધા દેશો ફર્યો, બધાને લોકોને પૂછીએ ત્યાંના કે તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે? તમારી જોડે પાણી છે, પૈસો છે, પરિવાર તો ત્યાં બહુ ઓછું છે, પણ બધું જ છે, તો તમારે તકલીફ શું છે? તો એમ કે અમારી જોડે બધું જ છે, પણ અમારા લોકો વધુ વધુ લોકો આત્મહત્યા કરે. મેં કીધું કેમ? તો કે અમારી જોડે બધું જ છે પણ ભગવાન નથી.
અમારી જોડે બધું જ છે પણ આધ્યાત્મિકતા નથી. અમારી જોડે બધું જ છે પણ અમારા કોઈ ગુરુ નથી, અમારા કોઈ માતાજી નથી, એટલે અમે લોકો વધુ વધુ ડિપ્રેશનમાં આવે અને પછી જતા રહે બધાય. ત્યારે મને એમ થયું કે આપણે તો નસીબદાર છીએ કે આપણે ભારત જેવા દેશમાં જન્મ લીધો છે. આપણે તો કઈ તકલીફ પડે ને તો માતાજીને માથું ટેકવી આવીએ એટલે બધો ડિપ્રેશન દૂર થઈ જાય. અને આપણે તો આ જગતજનની બેઠી છે. અહીં માતાજીનું શું પડેલું છે ખબર છે બધાને? હૃદય અહીંયા છે. એટલે હૃદય જો ન ખોલવું હોય તો અહીંયા આવીને માતાજીને માથું ટેકી આવીએ એટલે આપણા બધા દુઃખ દૂર થઈ જાય. અને અહીં